Hello YouTube family, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયોમાં હું બધા જ મિત્રો અને વડીલોનું સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમે બધા જ એકદમ ખુશી મજામાં હશો અને હું પણ એકદમ ખુશી મજામાં છું મિત્રો. આજે આપણે જઈ રહ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું મિતિયાજ ગામ અને મિતિયાજ ગામથી બે કિલોમીટર દૂર આવેલું મિત્રો ભૂતડા દાદાનું મંદિર. આપણે ભૂતડા દાદાના દર્શન કરીશું અને ત્યાં તે મંદિરનો જે પણ કાંઈ રહસ્ય હશે તે મિત્રો આપણે જાણવાની કોશિશ કરીશું મિત્રો. તો તમે બધા મિત્રો અને વડીલો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂરથી આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને અવનવા ધાર્મિક વિડીયો વિશેની માહિતી આ બધા સમક્ષ પહોંચી શકે મિત્રો. તમે બધા મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે. આપણે બધા જઈ રહ્યા છીએ ભૂતળા દાદાના દર્શને મિત્રો. તો મિત્રો, આપણે બધા જ પહોંચી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું મિતિયાજ ગામ અને મિતિયાજ ગામથી બે કિલોમીટર દૂર આવેલું મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર આ ભૂતળા દાદાનું મંદિર છે અને આ એ કોડીનારથી આલીદર તરફ જવા માટેનો રોડ છે અને કોડીનારથી તમે આઠ કોડીનારથી તમે આઠ દસ કિલોમીટર આલીદર રોડ ઉપર આવો તો તમારી ડાબી બાજુએ તમે જોઈ શકો છો અહીંયા પર મિત્રો ભૂતળા દાદાનું મંદિર આવેલું છે. આપણે ભૂતળા દાદાના દર્શન કરીશું મિત્રો, જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો મિત્રો, મિતિયાજથી બે કિલોમીટર દૂર આવતા તમારી ડાબી બાજુએ અહીંયા પર ભૂતળા દાદાનું મંદિર છે. તો હવે આપણે બધા મિત્રો ભૂતળા દાદાના દર્શન કરીશું મિત્રો. મિત્રો, મંદિરની અંદર પ્રવેશતા જ સૌપ્રથમ અહીંયા પર બાપા સીતારામ દાદાનું સાનિધ્ય છે, તો આપણે બાપા સીતારામજીના પણ દર્શન કરીએ. અને મિત્રો, અહીંયા પર તમે જોઈ શકો છો કે ભૂતળા દાદાનું અહીંયા પર આ સાનિધ્ય છે. તો હવે આપણે બધા મિત્રો અને વડીલો આપણે દર્શન કરીશું ભૂતળા દાદા. જય ભૂતળા દાદા, જય ભૂતળા દાદા. તમે અમારા બધા જ ઉપર તમારા આશીર્વાદ સદાયને માટે રાખજો તેવી પ્રાર્થના કરીએ. તો મિત્રો, આપણે ખૂબ જ સુંદર અને સરસ મજાના ભૂતળા દાદાના દર્શન કર્યા.
તો મિત્રો આપણે ખૂબ જ સુંદર અને સરસ મજાના ભૂતળા દાદાના દર્શન કર્યા. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ ભૂતળા દાદાનું મંદિર છે. અને મિત્રો આ મંદિર છે એ વાડી વિસ્તારની અંદર તમે મિત્યાજ રોડથી બે કિલોમીટર દૂર આવો તો તમારી ડાબી બાજુએ મિત્રો આ મંદિર આવેલું છે. મિત્રો આ મંદિર છે એ પંચાવન વર્ષ જૂનું છે. મિત્રો સૌ પ્રથમ અહીંયા પર એક હમડી હતી ને હમડીની નીચે ભૂતળા દાદાની ખાંભી હતી. અને એ સમયે મિત્રો કહેવામાં આવે છે કે આ જગ્યા ઉપર ખૂબ જ મોટા મોટા નાગ નીકળતા અને નાગ એટલા નીકળતા કે તમે અસંખ્ય. ત્યારબાદ અહીંયા પર આ જગ્યાએ ભૂતળા દાદાનું મંદિર બનાવવામાં આવ્યું. આ રોડ છે, અહીંયા પર જે ટ્રેક્ટરોવાળા બેલા લઈને જતા તે પોતાના ટ્રેક્ટરમાંથી એક એક બે બે બેલા આ જગ્યા ઉપર મૂકતા અને આજુબાજુના જે ગામના જે લોકો છે, જેમ કે મિત્યાજ છે અને આજુબાજુના જે વાડી વિસ્તારવાળા જે લોકો છે, તેમણે આ મંદિર અહીંયા પર મંદિર બનાવ્યું ભૂતળા દાદાનું. અને એ રીતે આ મંદિરનું ભૂતળા દાદાના મંદિરનું નિર્માણ થયું. અને ત્યારબાદ અહીંયા પર જે જનાવર નીકળતા, નાગદાદા નીકળતા, તે નાગદાદા નીકળવાના બંધ થઈ ગયા મિત્રો. અને ઘણા ઘણા લોકોની ઘેરે ભૂતળા દાદાએ પારણા પણ બંધાવેલા છે અને ઘણા લોકોની માનતાઓ પણ પૂર્ણ કરી છે. મિત્રો અહીંયા પર આજુબાજુના જે વાડી વિસ્તારવાળા જે લોકો છે તે અહીંયા પર ભૂતળા દાદાની સ્થાને અહીંયા પર કથા પણ કરે છે. અને દર શ્રાવણ મહિનાના બીજા સોમવારે અહીંયા વાડી વિસ્તારમાંથી કથા સત્યનારાયણ ભગવાનની અહીંયા પર કથા કરવામાં આવે છે ભૂતળા દાદાના મંદિરે. ખૂબ જ સુંદર અને રમણીય જગ્યા છે અને ખૂબ જ સુંદર ભૂતળા દાદાનું મંદિર છે મિત્રો. અને આ મંદિર કોડીનારથી આઠ દસ કિલોમીટર દૂર આલીદર રોડ ઉપર આવતા મિત્યાસથી બે કિલોમીટર દૂર ડાબી બાજુએ ભૂતળા દાદાનું મંદિર આવેલું છે. તો આશા રાખું છું મિત્રો તમને બધાને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. તો તમે બધા પણ ચોક્કસ ભૂતળા દાદાના દર્શન કરવા પધારજો. અને આ વિડીયો તમને બધાને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા વિડીયો સાથે આપણે બધા ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી અને જય ભૂતળા દાદા.